નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bodeli Rajput સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા રાજપૂત સમાજનો 28મો સમૂહ લગ્નોત્સવ સંપન્ન થયો. અલીપુરા સ્થિત શ્રી ખોડિયાર માતાજીના મંદિર ચોકમાં રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલી સમાજના 28મા સમૂહ લગ્નોત્સવનું આયોજન થયું. સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ જોરાવરસિંહ ઘરિયાના નેતૃત્વમાં આ સમૂહ લગ્નોત્સવ યોજાયો. સમાજના પ્રમુખ ઘનશ્યામજી ઘરિયા વાટાવાળા સાથે વડીલો પ્રદીપસિંહજી, રામસિંહજી વાસદિયા જબુગામ, હઠીસિંહજી ઠાકોર બોડેલીના, ભારતસિંહજી રાઠોડ બોડેલીના, દૌલતસિંહજી ઘરિયા જે જબુગામથી છે, કૃપાલસિંહજી મહારાઉલ, યોગેન્દ્રસિંહજી વરણામિયા, આ તમામ સાથે રીબડા રાજકોટથી અનિરુદ્ધસિંહજી જાડેજા, Vadodara થી જીતેન્દ્રસિંહજી રાઠોડ, વિક્રમસિંહજી મહારાઉલ, મિતેશસિંહજી પરમાર, બરોડા ડેરીના ચેરમેન ગણપતસિંહજી સોલંકી, અખિલ Gujarat રાજપૂત મહિલા મંડળના પ્રમુખ દશરથબા પરમાર, વિરેન્દ્રબા પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા અને સમૂહ લગ્નોત્સવમાં ગણેશ સ્થાપના, ગ્રહ શાંતિ, મોસાળું અને લગ્ન ફેરા સાથેની સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિ સાથે લગ્ન ગ્રંથિથી જોડાઈ પ્રભુતામાં પગલાં પાડનાર 7 યુગલોને આશીર્વાદ પાઠવ્યા. શુભ અવસરે સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા, મુકેશ પટેલ, બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના વાઇસ ચેરમેન હેમરાજસિંહ મહારાઉલ, શ્રીમતી શીતલ કુંવરબા મહારાઉલ સહિતના રાજકીય મહાનુભાવોએ પણ ઉપસ્થિત રહી અને નવ યુગલોને આશીર્વાદ આપ્યા. જબુગામના રામસિંહજી વાસદિયાએ સમાજને રૂપિયા 51 લાખના દાનની જાહેરાત કરી ત્યારે દાનનો પ્રવાહ અવિરત ચાલુ રહ્યો અને વાટાના શ્રીમતી કાનુબા દૌલતસિંહ હરિયાએ રૂપિયા 21 લાખ, નવા ગામના કીર્તિરાજસિંહ પરમારે 5 લાખ, જબુગામના મિતેશસિંહ દેસાઈએ 2,51,000 માતબર દાનની જાહેરાત કરતા ઉપસ્થિત સમાજના લોકો દ્વારા દાતાઓની સમાજ પ્રત્યેની ઉદારતાને હર્ષભેર આવકારી અને તેમને સન્માનિત કરી આભાર માન્યો હતો.
આજ રોજ બોડેલી ખાતે બોડેલી રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા 28મો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર 7 જોડાઓ આજે અહીંયા સમૂહ લગ્નની અંદર હાજરી આપી છે અને એમના વડીલો, માતા પિતા પણ એમને આશીર્વાદ માટે આપવામાં આવેલા છે. કારણ કે આ જે સાતે સાત જોડા છે એની અંદર કોઈક દીકરી છે કે કોઈક દીકરો છે, એના કોઈકના મમ્મી નથી અને કોઈના પપ્પા નથી, જેમની આર્થિક સદ્ધરતા પણ ખૂબ જ ઓછી છે. એમને અહીંયા આગળ સમૂહ લગ્નમાં અમે લોકોએ સ્થાન અહીંયા આગળ રાજપૂત સમાજ દ્વારા, ઉત્કર્ષ મંડળ દ્વારા આપવામાં આવેલું છે. અત્યારે સમૂહ લગ્નની અંદર એટલો બધો દાનનો પ્રવાહ ચાલી રહ્યો છે અને અહીંયા તમે પાછળ બી તમને જોઈ શકશો કે સમૂહ લગ્નની અંદર આખી ઘર વપરાશની દરેક વસ્તુ એ લોકોને આપણે કન્યાદાનની અંદર અમે આપી રહ્યા છે. અને આ રીતના અવારનવાર આ 28મો સમૂહ લગ્ન છે. આવતા વર્ષનો અમારો એવું પ્લાન છે કે એક અમે નવી જગ્યા લઈ રહ્યા છે, જેની અંદર અમારા જે જબુ ગામના રામસિંહ દાદા છે એમના તરફથી અમને 51 લાખ રૂપિયાનું દાન મળેલું છે. એના સિવાય બીજા અમારા જે નવા પ્રમુખ છે ઘનશ્યામસિંહ ગરિયા, એમના તરફથી પણ 21 લાખનું અમને દાન મળેલું છે. અને જુદા જુદા દાનનો પ્રવાહ અમારી ત્યાં ચાલુ છે. અમે આવતા વર્ષે 7 નહીં, અમે બીજા 21 જોડાનું સમૂહ લગ્નનું આયોજન અમે આવતા વર્ષે કરીશું અને જે પણ આવા નિરાધાર હોય, જેના મમ્મી મા બાપ ના હોય, એવાને અમે લોકો પ્રાયોરિટી આપીએ છીએ. જ્યારે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું ત્યાર પછી સાત નહીં, ત્યાર પછી અમે ઘણા બધા ફોન પણ આવ્યા કે હજુ તમે એમને લઈ લો, પણ અમારી પાસે અત્યારે આટલી સગવડ હતી એટલા માટે અમે આ કર્યું. આવતા વર્ષે અમે એની અંદર એ કરીશું. અમારે ત્યાં તમે સ્ટેજ ઉપર જોઈ રહ્યો છો કે જે અમારા મહાનુભાવો જુદી જુદી જગ્યાએ, ગાંધીનગર છે, અમદાવાદ છે, એ બધા જ અહીંયા આગળ હાજર છે અને જુદા જુદા મહેમાનો આવી અને અમારા જે સાથે સાત સમૂહ લગ્નની અંદર જે જોડાવા બેસેલા છે એ લોકોને આશીર્વચન આપી રહ્યા છે. લોકેન્દ્રસિંહ વાસદિયા.